તો મહેસૂલ વિભાગની માંગણીઓ ભાજપના કોંગ્રેસ પર આક્ષેપ અને પુરાવા સાથે અગાઉ 3 વાર રજૂઆત કરી છે. આ પ્રકારનું નિવેદન કિરીટ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. કલોલના વડસર ગામે વિલના આધારે ખેડૂત બન્યા છે, આ પ્રકારની વાત કિરીટ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ કરોડો રૂપિયાની જમીન વારસદારોની છે. કિરીટ પટેલે આ નિવેદન આપ્યું છે. કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે વિલના આધારે એન્ટ્રી અને મામલતદાર કલેક્ટરે રદ કરી દીધી છે. ખોટું સર્ટી બનાવવામાં આવ્યું છે અને ખોટું સર્ટી બનાવીને આ જમીનનો કબજો મેળવી લેવામાં આવ્યો છે, તે પ્રકારની વાત કિરીટ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ સરકારના ધ્યાન પર છે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થઈ હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. સરકાર આવા ભૂમાફિયાઓ પાસે કેમ પ્રીમિયમ વસૂલ નથી કરતી, આ પ્રશ્ન ઉઠી રહ્યા છે. ત્યારે રેવન્યુ મંત્રી સાચો રિપોર્ટ વિધાનસભામાં રજૂ કરે તે માટેની માંગ ઉઠી છે.